રોકડા રૂપિયા ૧૯,૦૧૦નો મુદ્દામાલ સાથે ૯ ઈસમોને ઝડપી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ઓઢવ પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2 સાહેબની સૂચના મુજબ તેમજ નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 5 સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સાહેબની સૂચનાઓ તેમજ માર્ગદર્શન હેઠળ ઓઢવ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પીએન ઝીંઝુવડિયા નાઓના માર્ગદર્શન હેઠળ ઓઢવ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં police sub inspector D I Patel સાહેબ તથા સાથે સ્ટાફના માણસો દારૂ જુગારની પ્રવૃત્તિઓ અટકાવવા બાબતે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે ઓઢવ ભવાનીનગર ટેકરા ખાતે જાહેરમાં ગોળ કુંડાળું કરી જુગાર રમતા ૯ ઇસમોને ઝડપી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ઓઢવ પોલીસ. અસામાજિક તત્વોનો આતંકનો વિડીયો વાયરલ. ગોમતીપુરમાં માથાભારે તત્વોએ તલવાર સાથે જ્યુસની લારી તોડફોડ બાદ લૂંટ. સામાન્ય બબાલમાં સમાધાન બાદ મામલો બીચક્યો. મેટ્રો સચિવાલય સુધી પહોંચી. હવે અમદાવાદ મેટ્રોનું નેટવર્ક 62 કિલોમીટર સાથે દેશમાં ચોથા ક્રમે. હજુ ગોધાવી એરપોર્ટ સુધી ટ્રેન દોડાવવાનું આયોજન.